મોલ, થિયેટર કે પછી કોઈ પણ જગ્યા, જ્યારે આગ લાગે ત્યારે શું કરવું તે સૌથી મોટો સવાલ લોકોને થતો હોય છે. આવી પરિસ્થિતિની અંદર જો તમે સમજી જશો કે આગ લાગે ત્યારે પહેલું સ્ટેપ શું હોઈ શકે અને ખાસ કરીને જે તે જગ્યા ઉપર જ્યારે ફાયર સેફ્ટીના સાધન હોય તો તેને પણ કેવી રીતે ઓપરેટ કરવા તે સમજ હશે તો કામ લાગશે. આવી પરિસ્થિતિની અંદર પેનિક ન કરો, પરંતુ ખાસ કરીને સૂઝબૂઝથી આગ બુઝાવવા માટેના જે પ્રયત્ન છે તે પહેલો પ્રયત્ન શું હોઈ શકે તે કરો. એક્સટિંગ્યુશર અત્યારે છે મારી સાથે અને અત્યારે આપ જોઈ રહ્યા છો કે એક્સટિંગ્યુશર જે છે અલગ અલગ તમે જોઈ શકો છો. એકની સાઇઝ થોડી મોટી છે, બીજાની એકદમ નાની છે અને એકદમ સૌથી મોટો છે. તો આ પ્રકારના એક્સટિંગ્યુશર છે તેનો વપરાશ કેવી રીતે કરવો તે વિશે વાતચીત કરવા માટે મારી સાથે ફાયર સેફ્ટી ઓફિસર છે, તેમની સાથે વાત કરીશું. SB Jadeja sir. Sir, શું કહેશો, આ એક્સટિંગ્યુશર છે તેનો ઉપયોગ કેવી રીતે કરવો એ પ્રેક્ટિકલી સમજાવો, જેથી કરીને ન્યૂઝ 18ના તમામ દર્શકો છે તેમને ખ્યાલ પણ આવી શકે અને આવી પરિસ્થિતિની અંદર સૌથી પહેલાં શું ધ્યાનમાં રાખવાનું છે તે સૌથી પહેલાં જણાવશો.
જી, thank you. સૌથી પહેલાં કોઈ પણ high rise building, low rise building કે ઇન્ડસ્ટ્રીઝમાં જ્યાં પણ આપણા પબ્લિક પ્લેસીસ છે ત્યાં તમામ જગ્યાએ આ ફાયર એક્સટિંગ્યુશર્સ ઇન્સ્ટોલ કરવામાં આવે છે. પ્રોપર ફાયર લોડ કેલ્ક્યુલેશનને ધ્યાનમાં રાખીને આ ફાયર એક્સટિંગ્યુશર્સનું ડિઝાઇન કરવામાં આવે છે અને ઇન્સ્ટોલેશન કરવામાં આવે છે. એ ઇન્સ્ટોલેશન કર્યા પછી એની પ્રોપર ટ્રેનિંગ ઇમ્પોર્ટન્ટ હોય છે. એ ઇમ્પોર્ટન્ટ ટ્રેનિંગ કર્યા પછી એને ખાસ બેઝિક નોલેજ દરેક પબ્લિકને હોવું જરૂરી છે કે સૌથી પહેલાં આપણને ખ્યાલ હોવો જોઈએ કે આ ફાયર એક્સટિંગ્યુશરની અંદર it's call 6 kg dry chemical powder fire extinguisher, ABC dry powder fire extinguisher આને કહી શકાય. It's a multipurpose fire extinguisher. તમામ પ્રકારની A class, B class, C class, D class, E class જે પાંચ પ્રકારની જે આગ છે, ફાયર છે, એમાં એ લોકો કોઈ પણ પબ્લિક ફાયર ફાઇટિંગ આ ફાયર એક્સટિંગ્યુશર દ્વારા કરી શકે છે. સૌથી પહેલાં આપણે આ સેફ્ટી પિન છે, સેફ્ટી પિનને રિમૂવ કરવાની છે. રિમૂવ કર્યા પછી આ જે એનો સ્ક્વીઝ ગ્રીપ છે એ રિલીવ થઈ જાય છે. રિલીવ કર્યા પછી આ જે ડિસ્ચાર્જ પાઇપ છે તેને આપણે હેન્ડલ કરવી પડે છે. એને તમે પ્રોપર આ રીતે એની પોઝિશન છે, કોઈ પણ જગ્યાએ આગ લાગી હોય ત્યારે એને આ રીતે ફાયર ફાઇટિંગની સ્ટેન્ડિંગ પોઝિશન છે. આ સ્ક્વીઝ ગ્રીપને આપણે પ્રેસ કરીએ એટલે આની અંદરથી 6 kg dry chemical powder, mono ammonium phosphate, sodium bicarbonate એવા અલગ અલગ પ્રકારના જે કેમિકલ્સથી આ પાવડર બનાવવામાં આવે છે, જે ફાયરની ઉપર જાય છે અને એક બ્લેન્કેટ બનાવે છે. બ્લેન્કેટ બનાવીને એની અંદરથી ઓક્સિજનને કટઆઉટ કરે છે. ફાયર ટ્રાયંગલ જે છે ત્રણ વસ્તુઓથી બને છે: ફ્યુઅલ, હીટ અને ઓક્સિજન. આ પાવડરને જેવો આપણે ઓપરેટ કરીએ છીએ એટલે આની અંદરથી ડિસ્ચાર્જ પાઇપથી આ જે ફાયર એક્સટિંગ્યુશરનો પાવડર છે એ આગની ઉપર એક બ્લેન્કેટ બનાવે છે અને ફાયરમાંથી ઓક્સિજન કટઆઉટ કરે છે. It's call, અમારી લેંગ્વેજમાં સ્મૂધરિંગ મેથડ કહેવાય એને, કે ભાઈ ફાયરમાંથી ઓક્સિજન કટઆઉટ કરીને એને ફાયર ફાઇટિંગ કરી કહેવાય. 6 kg ABC dry powder fire extinguisher છે આનું નામ. આ સેકન્ડ જે ઇમ્પોર્ટન્ટ થિંગ્સ છે, પ્રેશર ગેજ, એ સમજવું ખૂબ જ જરૂરી છે. જનરલી પબ્લિક પ્લેસીસમાં આ એક્સટિંગ્યુશર લાગેલા તો હોય છે, પણ ઘણા રેડ ઝોનમાં હોય છે. Red zone, it's means it's a non functional, આ કામમાં આવી શકે એમ નથી, કારણ કે આની અંદર પ્રેશરાઇઝ કરવામાં આવે છે, ગેસથી પ્રેશરાઇઝ કરવામાં આવે છે. જો ગેસ નહીં હોય તો આને પાવડરને પ્રેશરાઇઝ નહીં કરે.
અચ્છા, એટલે સારી રીતે આપણે સમજીએ તો સૌથી પહેલાં આપણે આ પિન કાઢવાની છે, પછી આને દબાવીશું.
યસ, સૌથી પહેલાં સેફ્ટી પિન ઓપન કરવાની છે, પછી આ સ્ક્વીઝ ગ્રીપ ઉપર ખાલી હાથ મૂકવાનો છે.
સેફ્ટી પિન આપશો. હા હા
આ ડિસ્ચાર્જ પાઇપને ખાસ હેન્ડલ કરવાની છે. જો આપણે હેન્ડલ નહીં કરી શકીએ અને આ સ્ક્વીઝ ગ્રીપ દબાઈએ તો આના પ્રેશરથી આપણને ડેમેજ પણ થઈ શકે છે.
હા, બિલકુલ. એટલે બીજા હાથે તમે આ તમારી ડિસ્ચાર્જ પાઇપ છે તે પકડવી પડશે.
યસ, આ પહેલાં હેન્ડલ કરવી, યસ, હેન્ડલ કરવી ખૂબ જ જરૂરી છે.
હા હા,
આ હેન્ડલ કર્યા પછી જ આ સ્ક્વીઝ ગ્રીપને આપણે ઓપરેટ કરી શકીએ.
અચ્છા,
હા, અને એના કરતાં બી ખૂબ જ મહત્ત્વનું છે આ ગ્રીન ઝોન અને રેડ ઝોન. અત્યારે આપ જુઓ, આ પ્રેશર ગેજની અંદર ગ્રીન ઝોન છે, ઇટ મીન્સ આ ફંક્શનલ છે, આ ઓપરેશનલ છે, તમે આનો ઉપયોગ કરી શકો છો.
હા હા, બિલકુલ. અત્યારે પણ ગ્રીન ઝોનમાં છે.
પણ જ્યારે રેડ ઝોનમાં હોય ત્યારે એ ફંક્શનલ નથી, તો એને તરત જ રિચાર્જ કરવા માટે જે પણ આપણી મેન્ટેનન્સ એજન્સી હોય પબ્લિક પ્લેસીસમાં, એને આપણે રિચાર્જ કરવા માટે મોકલવું પડે છે.
હા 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 હા. અચ્છા, ઘણા લોકોમાં એક ડર એવો હોય છે કે આને આપણે ઓપરેટ કરતા કંઈક ઊંધું થયું તો ઉલટું આપણા ઉપર આવશે અથવા તો અચાનક જ ફાટી જશે, એવું કઈ ઘટના બનતી હોય છે?
હા, જનરલી આનું હાઇડ્રો પ્રેશર ટેસ્ટ હોય છે, એચપી ટેસ્ટ કહીએ છીએ અમે એને. હાઇડ્રો પ્રેશર ટેસ્ટ 10, 3 વર્ષે, 5 વર્ષે કરાવવામાં આવે છે. મેન્ટેનન્સ એજન્સી એટલા માટે જ આપણે હાયર કરવાની હોય છે કે ભાઈ એનું ધ્યાન વીકલી, ક્વાર્ટરલી, મંથલી, યરલી અને હાઇડ્રો પ્રેશર ટેસ્ટને ચેક કરતા હોય છે અને ફાયર એક્સટિંગ્વિશર જો પ્રોપર ક્વોલિટી કોમ્પ્લાયન્સમાં હોય તો એ બ્લાસ્ટ થતા નથી. પણ જો એને હાઈ એચપી ટેસ્ટ અને પ્રોપર મેન્ટેનન્સ ના કરવામાં આવે તો કોઈ જગ્યાએથી લીકેજ થઈને પણ એ બ્લાસ્ટ થતા હોય છે અને એવા ઇન્સિડન્ટ્સ ભારતમાં થયેલા પણ છે અને ઘણા લોકો એનાથી ઇન્જર્ડ પણ થયેલા છે અને એક્સપાયર્ડ પણ થયેલા છે. એટલે it's a high rise buildings અને ઇન્ડસ્ટ્રીઝમાં બંને જગ્યાએ
high rise બંને જગ્યાએ. તો હાઈ રાઇઝ બિલ્ડિંગ્સની અંદર ખાસ કરીને મેન્ટેનન્સ એજન્સી કરવાની હોય છે, જેથી કરીને આ ઓપરેટ થઈ શકે અને વ્યવસ્થિત રીતે ખબર પડી શકે કે જે ગ્રીન ઝોન છે તેમાં ખાસ હોવું જોઈએ તમારું એક્સટિંગ્યુશર.
ઓપરેટ થઈ. યસ, ગ્રીન ઝોન
જો રેડ ઝોનમાં હશે તો સમજી લો કે રેડ ઝોનમાં છે તો તે ઉપયોગ કરવા લાયક નથી.
નથી.
બીજી વાત આપણે આના વજનની કરીએ, કેટલું વજન આનું છે?
યસ, જનરલી આની અંદર 6 કેજી પાવડર હોય છે અને 12 કેજીનું આ વેટ હોય છે ફાયર એક્સટિંગ્વિશરનો.
હા હા
કોઈ પણ માણસ ઇઝીલી આને આ રીતે ઓપરેટ કરી શકે છે, કોઈ પણ જગ્યાએ લઈ જઈ શકે. જેમ કે આ ફાયર એક્સટિંગ્વિશર, આ કારમાં ફાયર થઈ છે તો આ રીતે આપણે એને હેન્ડલ કરી શકીએ છીએ, જમીન ઉપર બી મૂકી શકીએ છીએ અને આ રીતે પણ મૂકી શકીએ છીએ.
હા હા, બિલકુલ.
પણ ખાસ સમજવાની એ ટેકનિક્સ છે કે આ જે ડિસ્ચાર્જ પાઇપ છે, જનરલી લોકો જ્યારે પણ ફાયર થાય છે ત્યાં આમ ઉપર મારે છે, પણ એનું જે ફાયરની બોટમ છે, જ્યાં સીટ ઓફ ફાયર છે, જન્મસ્થાન છે, ત્યાં મારવું જોઈએ.
હા
એટલે માની લો કે ગાડીમાં આગ લાગી છે અહીંયા, તો એનો જે બોટમ છે ત્યાં મારવું જોઈએ, નહીં કે આમ આમ ઉપર, કારણ કે ફાયરની ફ્લેમ સ્મોક ઉપર જશે, પણ એનું જે ફ્લેમની જન્મસ્થાન છે, સીટ ઓફ ફાયર છે, હંમેશા નીચે હશે, તો એનો ઉપર મારવું જોઈએ.
હા, બિલકુલ. હા,
પ્લસ હવાની દિશા, વિન્ડ ડિરેક્શન જોવાની છે કે અત્યારે હવાની દિશા નોર્થ સાઈડ છે તો આપણે અત્યારે સાઉથ સાઈડ ઊભા છે, એ રીતે ફાયર ફાઇટિંગ કરવાની હોય છે. સાઉથ સાઈડની દિશા હોય તો આપણે નોર્થ સાઈડથી ફાયર ફાઇટિંગ કરવાની.
નોર્થ સાઈડની. હા
ઈસ્ટ અને વેસ્ટ, એટલે જે બાજુ હવાની દિશા હોય, સ્મોકનો વેન્ટિલેટ હોય, સ્મોક જે બાજુ જવાનો હોય એનાથી પાછળની ક્રોસ સાઈડે ઊભા રહીને ફાયર ફાઇટિંગ કરવાની હોય છે અને બોટમ ઉપર આપણે ફાયર ફાઇટિંગ કરવાની હોય છે.
હા, બિલકુલ. ઘણી બધી વાતો છે ધ્યાનમાં રાખવા જેવી છે. આ નાનું એક જોવા મળે છે એક્સટિંગ્યુશર, આનો ઉપયોગ એ જ પ્રકારે કરવાનો રહેશે?
સેમ આ પણ પાવડર છે. આ ખાસ કરીને ઘરમાં અને ગાડીઓમાં રાખતા હોય છે fire extinguisher, 1 kg dry chemical powder fire extinguisher. Same આ જ ટેકનિકથી આનો ઉપયોગ થાય છે. સેફ્ટી પિનને ઓપન કરીને પ્રેસ કરવાનું છે. જ્યાં પણ ફાયર થઈ જાય ત્યાં આ રીતે પ્રેસ કરી દેવાનું
બિલકુલ. આમાં પેલી ડિસ્ચાર્જ પાઇપ નથી આની અંદર?
છે. યસ, આમાં ડિસ્ચાર્જ પાઇપ નથી because it's a 1 kg only, it's a 6 kg.
ડાયરેક્ટ.
આમાં 6 કેજી છે, આમાં 1 કેજી છે.
ઓકે, આ મોટો જે છે તેનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે?
જી, ખાસ કરીને મેં કીધું એ પ્રમાણે ફાયરના ક્લાસિફિકેશન છે. A class fire, it means આપણા ઘરમાં જે ફર્નિચર છે, વુડન છે, કાચ છે, પેપર્સ છે, ગ્લાસ છે, રબર છે, પ્લાસ્ટિક છે, ફાઇબર છે, આ બધા જે સોલિડ મટીરિયલ છે, it's called A class fire. B class fire, it means chemical fire. Fuel જે છે આપણો petrol, chemical, diesel, oil, kerosene, આ બધી વસ્તુઓ જે છે એને બી ક્લાસ ફાયર કહેવાય છે. C class, it means gas fire. D class, it means આપણી ગાડીઓની મેટલ ફાયર છે અને E class, it means electrical fire, જે ભારતમાં સૌથી વધુ થાય છે. Electrical short circuit, electrical fire accident ખૂબ જ થાય છે. ઇલેક્ટ્રિકલ, ગેસ અને કેમિકલ્સ એ ફાયરના સૌથી ખતરનાક ક્લાસિફિકેશન છે. એ ક્લાસ એટલે આપણું જે ઘરમાં ફર્નિચર છે, આપણા રબર છે, કાપડ છે, ડનલોપ છે, રૂ છે, એ બધી વસ્તુઓમાં જો આગ લાગે એ ક્લાસ ફાયર છે. આ તમામ પ્રકારની આગમાં મલ્ટીપર્પઝ ફાયર એક્સ્ટિંગ્વિશર પાવડરનો યુઝ કરવામાં આવે છે, પણ આ જે સ્પેશિયલ પર્પઝ ફાયર એક્સ્ટિંગ્વિશર છે, કાર્બન ડાયોક્સાઇડ ગેસ હોય છે આની અંદર, 4.5 કેજી આની અંદર ગેસ હોય છે, 17 કેજી આનું વેટ હોય છે.
હા હા
It's call handle. આને હેન્ડલ આ રીતે ઓપરેટ કરવાનું હોય છે. આ જે છે આ ડિસ્ચાર્જ હોર્ન છે. આપણી સામે જે છે આ ડિસ્ચાર્જ હોર્ન. આ ડિસ્ચાર્જ હોર્નને જે ઓપરેટ કરવાની ટેકનિક છે એ આ છે. આ રીતે કોઈ પણ જગ્યાએ આગ લાગી હોય તો આ રીતે આપણે ફાયર ફાઇટિંગ કરી શકીએ. અને સેમ ટેકનિક્સથી આપણે આજે આ જે ટેકનિક્સ છે, આ જે આની સેફ્ટી પિન છે, આ રીતે આની ઉપર કરવાની હોય છે અને તરત જ આપણે ડિસ્ચાર્જ હોર્નને આ રીતે પકડીને આપણે ફાયર ફાઇટિંગ કરવાની છે.
હા, એટલે એમાં પણ હેન્ડ આપણે કરવું પડશે ડિસ્ચાર્જ હોર્નને.
યસ, ડિસ્ચાર્જ હોર્નમાં સેફ્ટી પિન હંમેશા રાખવામાં આવે, જેથી કરીને એનો મિસયુઝ ના થાય. કોઈ પણ ફાયર ના થઈ હોય ત્યારે કોઈ પણ અનનોન પબ્લિક એનો મિસયુઝ ના કરી શકે. આ સેફ્ટી પિન ઓપરેટ કરવામાં આવે છે. અને આ જે મેઇન વાલ્વ છે એને લેફ્ટ સાઈડ આપણે ઓપન કરીએ તો ઓન થાય છે અને રાઈટ સાઈડ કરીએ તો ઓફ થાય છે.
બિલકુલ બિલકુલ.
It's a CO2 fire extinguisher, carbon dioxide gas. ખાસ કરીને ઇલેક્ટ્રિકલ, કેમિકલ અને ગેસની આગમાંનો સૌથી વધુ ઉપયોગ થાય છે, જેથી કરીને ઇવન કોમ્પ્યુટર્સ ફાયરમાં પણ, કોમ્પ્યુટરની જે ઇલેક્ટ્રોનિક્સ ફાયર છે એમાં પણ આનો ઉપયોગ થાય છે.
સર, બીજા કયા મહત્વના પાસા છે જે ખૂબ જ ધ્યાન રાખવા જોઈએ એક્સટિંગ્વિશર ઓપરેટ કરતી વખતે?
જી, એક્સટિંગ્વિશર ઓપરેટ કરતી વખતે ખાસ તો કન્ફાઇન્ડ સ્પેસીસમાં જો તમે આનો ઉપયોગ કરો, એટલે બંધિયાર જગ્યાએ, તો તમારા મોઢા ઉપર કોઈ હેન્ડકરચીપ, રૂમાલ જેવું તમે બાંધીને આનો ફાયર એક્સટિંગ્વિશરનો ઉપયોગ કરો તો એનો જે પાવડર છે અથવા ગેસ છે એ તમારા લંગ્સમાં કન્વર્ટ નહીં થાય. તમે સારી રીતે એના ફાયર ફાઇટિંગ કરી શકશો. ઓપન પ્લેસીસમાં ખાસ હવાની દિશા જોવાની છે. નોર્થ સાઈડની દિશા હવા હોય તો તમારે સાઉથ સાઈડથી ફાયર ફાઇટિંગ કરવાની છે. આ એક એનો ગોલ્ડન રૂલ્સ છે.
બિલકુલ. તો સ્વસ્તિક જાડેજા કે જેઓ ડિવિઝનલ ફાયર ઓફિસર હતા, તેમની સાથે હું વાતચીત કરી રહી હતી અને જે સમગ્ર માહિતી આપી તે મુજબ એક્સટિંગ્યુશર જે છે તેનો ઉપયોગ કેવી રીતે કરવો તે અભિયાન ખાસ કરીને News18 Gujarati ચલાવી રહ્યું છે, કારણ કે જનજાગૃતિ ખૂબ જ જરૂરી છે. આવી પરિસ્થિતિની અંદર પેનિક ન થાઓ, પરંતુ તમારી પાસે જે ફાયર સેફ્ટીના સાધનો છે તેનો ઉપયોગ કેવી રીતે કરવો તે દરેક વ્યક્તિએ શીખી જવું જોઈએ, જેને કારણે ખાસ કરીને કોઈ પણ ઘટના બને તો કોઈ વ્યક્તિ છે તે પોતે જ આ રીતે ઓપરેટ કરી શકે જ્યાં સુધી ફાયરની ટીમ નથી આવતી. તેને લઈને ફાયર સેફ્ટીના સાધનો કેવી રીતે ઓપરેટ થવા, કેવી રીતે ઓપરેટ કરવા તે પણ ખૂબ જ જરૂરી છે. અત્યારે પણ આપ જોઈ રહ્યા છો, એક ડેમો થઈ રહ્યો છે કે જેમાં ખાસ કરીને ઓપરેશન કેવી રીતે કરવું તે ખાસ કરીને ડિવિઝનલ ફાયર ઓફિસર સ્વસ્તિક જાડેજા તેઓ બતાવી રહ્યા છે News18 ગુજરાતીને. એટલે આવી પરિસ્થિતિની અંદર પેનિક ના થાઓ, પરંતુ ખાસ કરીને તમારી પાસે નોલેજ હોય તો તે ખૂબ જ જરૂરી છે આવી પરિસ્થિતિની અંદર. અને તેને ઓપરેટ કરવા માટેના તમામ પ્રકારના જે નોલેજ છે તે ફાયર સેફ્ટી દ્વારા ખાસ કરીને સોસાયટીમાં પણ આગામી સમયમાં જઈને તેઓ ખાસ સાધનો કેવી રીતે ઉપયોગ કરવા તેનું પણ નોલેજ આપશે. કેમેરા પર્સન અમિત શર્મા સાથે દીપિકા ખુમાણ, News18 Gujarati, Ahmedabad.